હલો ખેડૂત મિત્રો, સ્વાગત છે ફરી એકવાર મારી યુટ્યુબ ચેનલ Halar ના Dhabkaraની અંદર. ખેડૂત મિત્રો, આજે આપણે ખાસ ચર્ચા એ કરવાના છે કે 2025-26નો શિયાળો કેવો રહેશે અને ઝાકળનું પ્રમાણ કેવું રહેશે અને ખાસ વસ્તુ એ કે જીરા માટે હવામાન અનુકૂળ કેવું રહેશે, તો તેના વિશે મિત્રો ખાસ આજે ચર્ચા કરવાના છીએ. મિત્રો, ટેમ્પરેચર કેટલું રહેશે, ઝાકળ કેવી રહેશે અને જીરા માટે ખાસ હવામાન કેવું રહેશે, અનુકૂળ રહેશે કે કેમ, તો તેના વિશે મિત્રો ખાસ ચર્ચા કરવાના છે. પણ ખેડૂત ભાઈઓ, ચેનલની અંદર નવા હો અને હજી સુધી જો આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ખાસ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ખેડૂત ભાઈઓ, તમે યુટ્યુબ ચેનલની અંદર જો જોતા હો તો ખાસ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી નાખજો. અને ખેડૂત ભાઈઓ, ફેસબુક પેજની અંદર જો જોતા હો તો ખાસ મિત્રો જો આપણે જોઈનનું જે આવે છે તે ઓપ્શન ખાસ દબાવી દેજો. અને ખેડૂત ભાઈઓ, ખાસ તમે યુટ્યુબ ચેનલની અંદર હો અને તમે જો વિડીયોને લાઇક આપશો તો મિત્રો સાઈડમાં હાઇપનું નિશાન આવશે તે ખાસ મિત્રો દબાવી દેજો, જેથી કરીને અમારી મિત્રો ચેનલને ગ્રો સારો એવો ગ્રો મળે. તો ખેડૂત ભાઈઓ, હવે વાત કરીએ ખાસ આપણે મુદ્દાની. તો ખેડૂત ભાઈઓ, ખાસ કે જો તમારે જીરુંનું જો વાવેતર કરવું હોય તો ખેડૂત ભાઈઓ ખાસ ડેટ લખી લેજો કે જીરુંનું જે ખેડૂતો વાવેતર કરવાના છે આ વર્ષે, તેવા ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે જીરું હંમેશા થોડીક ઠંડી હોય ત્યારે વાવવાનું. અને જો તારીખની વાત જો કરીએ તો ખેડૂત ભાઈ 11મા મહિનાની 10 તારીખથી આસપાસ લઈ અને 15-20 તારીખ આસપાસ તમે જીરુંનું વાવેતર અચૂક કરી શકો છો. અને ખેડૂત ભાઈ 10 તારીખથી લઈને આસપાસ તમે જે જીરુંનું વાવેતર કરશો તે મિત્રો એક ફિક્સ ડેટ છે જીરુના વાવેતર માટે. અને ખેડૂત ભાઈ આ તારીખની આસપાસ જો તમે જીરાનું વાવેતર કરશો તો તમારું જીરુંનું જે ઉત્પાદન જે છે તે સારું થશે અને બગાડવાના ચાન્સ પણ ઓછા રહેશે. કેમ કે આ જે સમય છે તે જીરું માટે બેસ્ટ સમય છે. અને આ ટાઈમની અંદર 11મા મહિનાની 10 તારીખ આસપાસ તમે જીરુંનું વાવેતર કરો એટલે કોઈ બિલકુલ વાંધો નહીં આવે. અને હવામાન પણ મિત્રો મીડિયમ હોય છે, એટલે આ ટાઈમની અંદર ખેડૂતોને મારી ખાસ ભલામણ છે કે જીરુંનું વાવેતર જો કરવા માગતા હો તમે તો આ ટાઈમની અંદર ખાસ તમારે જીરુંનું વાવેતર કરવું. હવે મિત્રો ખાસ આપણે વાત એ ચર્ચા કરીએ કે હવામાન કેવું રહેશે. તો મિત્રો સૌરાષ્ટ્રની જો વાત કરીએ તો ખેડૂત ભાઈઓ દેવભૂમિ દ્વારકાની જો વાત કરીએ તો મિત્રો દેવભૂમિ દ્વારકા સાઈડ આ વર્ષે સારા એવા પ્રમાણમાં ઝાકળ રહીએ તેવું મિત્રો એક અનુમાન છે. ત્યારબાદ મિત્રો પોરબંદર સાઈડ દરિયાકાંઠાના વિસ્તારમાં પણ ઝાકળનું પ્રમાણ સારું એવું રહે તેવી મિત્રો શક્યતા રહેલી છે. અને મિત્રો જામનગરની વાત કરીએ તો જામનગર જિલ્લાની અંદર મિત્રો અમુક અમુક વિસ્તારની અંદર કોઈ દરિયાકાંઠાના અમુક વિસ્તારની અંદર ક્યારેક વધારે ઝાકળ રહેશે તો અમુક વિસ્તારની અંદર ઝાકળનું પ્રમાણ ઓછું રહેશે. એટલે આવી રીતના મિત્રો ઝાકળનું પ્રમાણ રહેશે. અને મિત્રો બીજી વસ્તુ કે કચ્છના વિસ્તારની અંદર જો વાત કરીએ તો કચ્છના વિસ્તારની અંદર પણ આ વર્ષે મિત્રો ઝાકળનું પ્રમાણ ક્યાંક ને ક્યાંક રહીએ તેવા મિત્રો અમને સંકેત મળી રહ્યા છે. અને બીજું મિત્રો ખેડૂત ભાઈઓ જો બીજી વાત કરીએ ઝાકળની, તો દર વર્ષે જે વિસ્તારની અંદર વધારે પ્રમાણમાં મિત્રો ઝાકળ રહે છે તેવા વિસ્તારની અંદર મિત્રો આ વર્ષે પણ ઝાકળનું પ્રમાણ વધારે જ રહેશે મિત્રો, એવું અનુમાન અત્યારે મને લાગી રહ્યું છે. અને મિત્રો આ તો હતી ઝાકળના મિત્રો ઝાકળની વાત. હવે મિત્રો આગળ આપણે વાત કરીએ જીરાની. ખેડૂત ભાઈઓ, જીરામાં એવું છે કે જીરાને મિત્રો ઝાકળ નુકસાન પણ કરે છે અને ફાયદો પણ કરે છે. હવે મિત્રો કઈ રીતના ફાયદો કરે છે અને કઈ રીતના નુકસાન કરે છે તે તમને પહેલાં તો જણાવી દઉં. તો ખેડૂત ભાઈઓ, જીરાની અંદર જ્યાં સુધી જીરા મિત્રો મોઘરે નથી આવ્યું ને, જ્યાં સુધી તમારું જીરું મોઘરે નહીં આવે ત્યાં સુધી જીરાને મિત્રો ઝાકળ એકદમ ફાયદો કરે છે. અને ઝાકળ ન આવતી હોય તો પણ જીરાને ખાસ જરૂર હોય છે. એ ટાઈમની અંદર જો મિત્રો મોઘરે જીરું ન આવ્યું હોય ત્યાં સુધી જો મિત્રો ઝાકળ પડે તો મિત્રો ઝાકળ જે જીરુંનો જે ગ્રોથ છે તે સારા પ્રમાણમાં ગ્રોથ થાય છે. અને મિત્રો જો શરૂઆતમાં જ્યારે જીરું આપણું 30 દિવસના આસપાસ હોય ત્યારે મિત્રો ઝાકળ ન આવે તો મિત્રો જીરુંનો જે ગ્રોથ છે, જે વધ છે, ગ્રીનરી તે બરોબર રહેતી નથી અને વધ કરતું નથી. એટલે ખાસ મિત્રો ઝાકળ મિત્રો સારા પ્રમાણમાં પહેલાં ફાયદો કરે છે, શરૂઆતમાં જીરાને સારા એવા પ્રમાણમાં ફાયદો કરે છે. પણ તમારું જીરું જે છે તે મોઘરે ન આવ્યું હોય ત્યાં સુધી મિત્રો ઝાકળને ખાસ જરૂર પડે છે જીરાને. અને મિત્રો ઝાકળથી જે ઉપરથી જે ઝાકળ પડે છે તે જીરુંનો છોડ મિત્રો તે પાણી રૂપે તેને મિત્રો ચૂસી લે છે અને જીરું મિત્રો ગ્રોથ કરે છે. એટલા માટે જીરાને મિત્રો જ્યાં સુધી આપણે ફૂલ મિત્રો ફૂલે જ્યાં સુધી જીરું ન આવે ત્યાં સુધી, મોઘરે ન આવ્યું હોય ત્યાં સુધી જીરુંને ઝાકળ મિત્રો સારા પ્રમાણમાં ફાયદો કરે છે. પણ મિત્રો જેવું મિત્રો જીરાની અંદર ફૂલ ફાલ ફૂલ આવવા માંડે છે તો તેવું મિત્રો તરત જ જીરાની અંદર ઝાકળ મિત્રો નુકસાન કરવા માંડે છે. એટલે પછી જેમ મિત્રો આગળ આગળ જેમ જીરું હાલ્યું જાય અને મિત્રો જેમ જીરાની અંદર ફ્લાવરિંગ એકદમ જોરદાર હોય અને દાણા બંધાવવાની શરૂઆત થઈ જતી હોય છે, તો એવા સમયની અંદર પછી મિત્રો ઝાકળ જે છે તે વિલન રૂપે મિત્રો નુકસાન કરવા માંડે છે. ત્યારે ખેડૂતો મિત્રો ખાસ જે દવા છાંટવાની જે આવતી હોય છે તે ખેડૂતો ઉપર દવાનો છંટકાવ કન્ટિન્યુ કરતા હોય છે. પણ જ્યાં સુધી મિત્રો જીરાની અંદર ફૂલ નથી ને ત્યાં સુધી ઝાકળ જોરદાર ફાયદો કરે છે. અને બાકી મિત્રો ફૂલ ફાલ સારા પ્રમાણમાં આવી જાય ત્યારબાદ ઝાકળ મિત્રો હંમેશા નુકસાન કરવા માંડે છે. તો મિત્રો જીરા માટે આ વર્ષે પણ હવામાન મિત્રો અનુકૂળ થોડું ઘણું રહે તેવી શક્યતા લાગી રહી છે. અને મિત્રો એકાદું કદાચ માવઠું પડે તો પણ જીરાને પ્રોબ્લેમ આવતો નથી. એટલે આ વર્ષે પણ ખાસ જીરાને એવું બધું કોઈ નુકસાન વાતાવરણ કરે એવું મને લાગી રહ્યું નથી. મિત્રો વાતાવરણ ક્યાંક ને ક્યાંક મેચ આવે અને સારા પ્રમાણમાં મિત્રો જીરા થાય એવું મિત્રો અત્યારે સંજોગો લાગી રહ્યા છે. એટલે ખાસ મિત્રો જીરાનું વાવેતર આ વર્ષે પણ સારા પ્રમાણમાં થાય એવી શક્યતા અમને લાગી રહી છે. પણ મિત્રો ક્યાંક ને ક્યાંક ભાવને લીધે અને જઈ સાલ જે જીરાની અંદર જે મોટા પ્રમાણમાં બગાડ હતા તેને કારણે જીરાની અંદર મિત્રો આ વર્ષે સારા પ્રમાણમાં મિત્રો જીરાના વાવેતરમાં ઘટાડો થાય એ મિત્રો 100%ની વાત છે. પણ મિત્રો જ્યાં જીરાનું જે વાવેતર થશે ત્યાં મિત્રો વાતાવરણ સારું રહેશે અને જીરા પણ થશે. પણ મિત્રો કન્ટિન્યુ જે ખેતરની અંદર જીરા વવાતા હશે તેવા ખેતરની અંદર ક્યાંક ને ક્યાંક બગાડ વધે એવી શક્યતા લાગી રહી છે. તેવા ખેતરની અંદર જીરું ખેડૂતોએ ન વાવવું એવી મારી ખેડૂતોને ખાસ ભલામણ છે. અન્ય ખેતરની અંદર જીરું વાવવું અથવા તો અન્ય પાક ખેડૂતોએ વાવવો. તો ખેડૂત ભાઈ, આ વર્ષે પણ જીરા સારા પ્રમાણમાં થાય તેવી મિત્રો અત્યારે કન્ડિશન હાલ લાગી રહી છે અને હવામાન પણ અનુકૂળ રહે અને સારું રહે તેવી શક્યતા છે. અમુક વિસ્તારની અંદર મિત્રો ઝાકળ વધારે પ્રમાણમાં રહીએ, પણ મિત્રો ઝાકળ મેં તમને જેમ તમને કીધું કે ઝાકળ શરૂઆતમાં જીરાને ફાયદો કરે છે અને ત્યારબાદ મિત્રો જીરું જ્યારે મોટું થાય, ફૂલડે અને મોગરે એકદમ જોરદાર આવી જાય અને જીરાની અંદર સારા પ્રમાણમાં દાણા ભરાઈ આવે ત્યાર પછી જીરું મિત્રો જીરાની અંદર જે ઝાકળ જે છે તે ખરેખર બિલકુલ નુકસાન કરતી હોય છે. પણ મિત્રો તેને સામે અત્યારે દવાઓ પણ એવી આવી ગઈ છે કે ઝાકળને બહુ નુકસાન કરવા દેતી નથી, પણ દવા મિત્રો અચૂક છાંટવી પડે છે. તો મિત્રો આવી રીતના આ વર્ષે જીરાનું મિત્રો હવામાન રહેશે. તો ખાસ ખેડૂત ભાઈઓ, જે ખેડૂતો જીરા પકવવા વાવવાના છે તેવા ખેડૂતોને મારી ભલામણ છે કે આ વર્ષે પણ જીરાનું વાવેતર કરો. પણ મિત્રો ખાસ મેં તમને જે મિત્રો આના પહેલાંના વિડીયોની અંદર પણ ખેડૂતોને મેં મુદ્દા જણાવ્યા છે કે આ ટાઈપના મુદ્દા તમારે જીરા માટે ખાસ હોવા જરૂરી છે. કેમ કે મિત્રો અમારી ચેનલની અંદર મિત્રો જીરાનું વાવેતરથી લઈને હાર્વેસ્ટિંગ સુધીની ટોટલ માહિતી મિત્રો અમે ખેડૂતોના માધ્યમ સુધી ખેડૂતોને પૂગે ત્યાં સુધી મિત્રો માહિતી અમે આપતા હોઈએ છીએ અમારા યુટ્યુબ ચેનલના માધ્યમથી. તો ખેડૂત ભાઈઓ, આજના વિડીયો અંદર બસ આટલું જ છે. વિડીયો મિત્રો સારો લાગ્યો હોય તો ખાસ લાઇક કરજો અને મિત્રો આપણા વાલા ખેડૂત મિત્રોને વિડીયો ખાસ શેર કરી નાખજો, જેથી કરીને જે ખેડૂતો મિત્રો જીરું પકવવાના છે, આ વર્ષે વાવવાના છે, તેના સુધી મિત્રો આ વિડીયો પૂગે. તો મિત્રો બસ આજના વિડીયો અંદર આટલું. જય સિદ્ધનાથ મહાદેવર. મિત્રો મળીએ આગલા વિડીયોમાં, ત્યાં સુધી રજા આપશો.